જંબુસર ઉમરા ઉબેર કાવા સહિત રામદેવ પીર મંદિર ખાતે નેજા ચઢાવાયા. ભાદરવા સુદ નોમના દિવસે રામદેવ પીરના મંદિરોમાં નેજા ચડાવવામાં આવે છે, જે અંતર્ગત જંબુસર શહેર, ઉમરા, ઉબેર, કાવા સહિતના ગામે આવેલ રામદેવ પીર મંદિરે ભાવિક ભક્તો દ્વારા શ્રદ્ધાપૂર્વક નેજા ચડાવવામાં આવ્યા હતા, જેની શોભાયાત્રા બેન્ડવાજા સાથે ભજન કીર્તનની ધૂનો પર નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. ભાદરવા સુદ નોમ એટલે રામદેવ પીર જન્મ જયંતિ, જેની ઠેરે ઠેર ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. જંબુસર શહેરના ટંકારી ભાગોળ સ્થિત આવેલ મંદિર ખાતે નેજા ચડાવવામાં આવ્યા હતા, જેની શોભાયાત્રા જંબુસર રાણા સ્ટ્રીટથી નીકળી બેન્ડવાજા સાથે શહેરના માર્ગો પર ફરી મંદિર ખાતે આવી પહોંચી હતી. આ સહિત જંબુસર તાલુકાના ઉબેર, કાવા, ઉમરા ગામે પણ શોભાયાત્રા નીકળી હતી. ઉમરા રામદેવ પીર મંદિર ખાતે નેજા ચડાવવાનો અનેરો મહિમા છે અને દર વર્ષની જેમ નેજાની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતો જોવા મળે છે. શોભાયાત્રા મંદિરથી બેન્ડવાજાની સુરીલી સંગીત, ભજન કીર્તન સાથે નીકળી પરમાર ફળિયા થઈ ગામના મુખ્ય માર્ગો પર ફરી પરત મંદિર ખાતે આવી પહોંચી હતી, જ્યાં ભક્તો દ્વારા બાર વાગે એકસો સાઠ જેટલા નેજા ચડાવવામાં આવ્યા હતા. સદર શોભાયાત્રા અને ધાર્મિક પ્રસંગો રામદેવ યુવક મંડળ તથા ગ્રામજનો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો હાજર રહી દર્શન, પૂજન અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
જય રામદેવ પીર. ઉમરા ગામ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. ઉમરા ગામના સમસ્ત જાતિના લોકો દૂર દૂરથી અહીંયા નેજા ચરાવવા આવે છે. અહીંયા કઈ વર્ષોથી નેજા ચરાવવામાં આવે છે અને દર વર્ષે અહીંયા નેજા વધતા જાય છે અને દરેકની મનોકામના પૂરી થાય છે અને ભાઈ ભક્તો દૂર દૂરથી આવે છે અને લાવો લે છે. અમારા ગામમાં બધો સાહ સહકાર આપે છે અને આખું ગામ બધા નેજા ચરાવે છે. ગઈ સાલ એકસો બાસઠ નેજા હતા, આ સાલ લગભગ હજુ એકસો સાઠ કે એકસો પંચાવન જેવા નેજા થઈ જશે. કઈ હજુ અમે લેવા જઈએ છીએ નેજા. જય અલખધણી, જય રામાપીર.